સમાચારમાં આગળ વાત કરીએ તો palanpur ખાતે ભારત વિકાસ પરિષદ દ્વારા નારી ઉત્કર્ષ સમારોહ યોજાયો હતો. પ્રવક્તા નેહલબેન ગઢવી દ્વારા ઉપસ્થિત મહિલાઓને માર્ગદર્શન, ડોક્ટર દ્વારા મહિલાઓમાં થતા કેન્સરને લઈ જાગૃત કરાયા. palanpur ભારત વિકાસ પરિષદ દ્વારા નારી ઉત્કર્ષ સમારોહ યોજવામાં આવ્યો હતો, જેમાં મહિલાઓને માર્ગદર્શન તેમજ ડોક્ટરી સલાહ આપવામાં આવી હતી. ભારત વિકાસ પરિષદ ઉત્તર પ્રાંત દ્વારા આયોજિત નારી ઉત્કર્ષ સમારોહનું palanpur નગરપાલિકા સંચાલિત પ્રહલાદન હોલ ખાતે નેહલબેન ગઢવીનું વક્તવ્યનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભારત વિકાસ પરિષદની બહેનો તેમજ અન્ય બહેનો ઉપસ્થિત રહી હતી, જેમણે ડોક્ટર આનંદ ચૌધરી દ્વારા બ્રેસ્ટ કેન્સર અંગે મહિલાઓમાં જાગૃતિ આવે અને આ પ્રકારના કોઈ કેસ જોવા મળે તો તુરંત ફેમિલી ડોક્ટર અથવા ડોક્ટરની સલાહ લેવી, જેથી તેનું ઝડપથી નિરાકરણ આવી શકે. આ કાર્યક્રમમાં ભારત વિકાસ પરિષદના હોદ્દેદારો તેમજ કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
વંદે માતરમ. ગુજરાત ઉત્તર પ્રાંત આયોજિત આ નારી ઉત્કર્ષ સમારોહમાં અમારી ઉત્તર પ્રાંતની 19 શાખાઓ છે, તેમાંથી 17 શાખાઓની બહેનોએ ભાગ લીધો. સંપર્ક, સહયોગ, સંસ્કાર, સેવા અને સમર્પણ, આ કાર્યસૂત્ર પર અમારી સંસ્થા કાર્ય કરી રહી છે. આ કાર્યને બહેનોને થકી એકબીજાના સંપર્કમાં રહી, એકબીજાનો સહયોગ લઈ અને કેવી રીતે આપણે કાર્ય કરી શકીએ તે માટે સમજણ આપવા માટે આપણે નેહલબેન ગઢવીને અહીંયા વક્તા તરીકે બોલાવેલા હતા. આજે આપણે બ્રેસ્ટ કેન્સર, સર્વાઇકલ કેન્સર વિશેની સમજણ આપવા માટે ડૉક્ટર આનંદભાઈને પણ બોલાવેલા હતા. અને આજે અત્રે લગભગ 350 જેટલી બહેનો અને 150 જેટલા ભાઈઓ એમ કરીને 500 જેટલી સંખ્યાનું રજીસ્ટ્રેશન હતું અને એટલી બહેનો અમારે ઉત્તર પ્રાંતમાંથી અને પધારેલ અને કાર્યક્રમને સફળ બનાવેલ. મીના ઉત્તર પ્રાંત મહિલા સહભાગિતા મીનાબેન.
વિપોવાડી શાખા દ્વારા સરસા.